MS યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના પાછળના ભાગે કોતરમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. અગ્નિશામન કંટ્રોલને આગ લાગી હોવાનો કોલ મળતા અગ્નિ સમંદરના લાશકારો ઘટના સ્થળે લાય બંબા સાથે દોડી ગયા હતા. વીજળી ટ્રાન્સફોર્મરમાં ધડાકા થવાથી નદી કોતરના ભાગમાં આગના તણખા ઝરતા સૂકા જાડી જાખરામાં આગ લાગી હતી. હા, આગ જોતામાં ઝડપથી પ્રસરી ગઈ હતી. ઉપરોક્ત તળે લાગેલી આગની ઘટના અંગે અગ્નિ સમંદરના જવાન રવિન્દ્ર કદમ એ જણાવ્યું હતું કે MS યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના પાછળના ભાગે આગ લાગી હોવાનો અમને કોલ આવ્યો હતો. આ કોલ મળતાની સાથે જ અમારી ટુકડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂ લેવાની કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક અનુમાન મુજબ આગ લાગવાનું કારણ ટ્રાન્સફોર્મરમાં તણખા ઝરવાથી આગ લાગી છે. આગ નદી ગોત્રમાં પ્રસરેલી હોવાથી કોઈ જાનહાનિની વિગતો મળી નથી.
અને કેવી પરિસ્થિતિ છે?
આ MS university ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટની પાછળ બાજુની સાઈડમાં નદીના કોતરડીમાં આગ લાગી છે અને જે ટ્રાન્સફોર્મર છે એને અગાસી પર બી જ્યાં સળગે છે, ટ્રાન્સફોર્મરમાં ભડાકા થતા હતા, પણ તાત્કાલિક અમારા સ્ટાફ દાંડિયા ફાયર સ્ટેશનથી આવીને એને કંટ્રોલ કર્યું છે. ખાલી આગળ નદીમાં ઝાડી જ બાકી છે, એ બી કંટ્રોલ કરવાનું ચાલુ છે.
આગ ધીમે ધીમે ઝાડી ઝાંખરાઓ પસરી રહી છે.
આગ આ ધીરે ધીરે પસરી રહી છે આગળ, પણ કંટ્રોલ થઈ ગયા છે.
આગ લાગવાનું કારણ શું?
કારણ જાણવા મળ્યું નથી અમને.
શું નામ આપનું?
મારું નામ જમાદાર રવિન્દ્ર કદમ.